મહુવા તાલુકાના કરચેલીયા ગામે પ્રજાની લાગણી માંગણી અપેક્ષા પૂર્ણ કરવા હેતુસર આયોજિત સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાના હસ્તે લાભાર્થીઓને યોજનાકીય લાભો, સાધન સહાયનું વિતરણ કરાયું. સુરતમાં શનિવારના રોજ રાજ્ય સરકારની પારદર્શી પ્રશાસન પદ્ધતિ અને સાચો લાભાર્થી સરકારી સહાયથી વંચિત ન રહે તેવા હેતુ સાથે તાલુકા વહીવટી તંત્ર દ્વારા મહુવા તાલુકાના કરચેલીયા ગામે નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય શ્રી મોહનભાઈ ઢોડિયાના હસ્તે લાભાર્થીઓને યોજનાકીય લાભો, સાધન સહાયનું વિતરણ કરાયું હતું. તાલુકાના છેતાલીસ ગામોનું ક્લસ્ટર બનાવી લાભાર્થીઓને ઘરેણા આંગણે લાભો આપવા સેવા સેતુ આયોજન થઈ રહ્યું છે. આ સેવા સેતુમાં આધાર કાર્ડ, આવકનો દાખલો, સાત બાર આઠના પ્રમાણપત્રો, આયુષ્માન કાર્ડ, નિરાધાર વિધવા સહાય યોજના જેવી અનેકવિધ પ્રજાલક્ષી પર યોજનાઓના લાભાર્થીઓએ મોટી સંખ્યામાં લાભ મેળવ્યો હતો. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ શીલાબેન પટેલ, ઉપપ્રમુખ ચેતનભાઈ મિસ્ત્રી તથા તાલુકા પંચાયતના સભ્યો, અન્ય આગેવાનો અને લાભાર્થીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.